કરીશું. Vadodara શહેરના દીપેન પટેલ હત્યા કેસની અંદર પોલીસે દીપેનના મિત્ર અને પાડોશી હાર્દિક પ્રજાપતિની ધરપકડ કરી છે, જેમાં હરણી પોલીસે હાર્દિકને કોર્ટની અંદર રજૂ કર્યો, જેના મદાર કોર્ટે દસ દિવસના રિમાન્ડની માંગણી સાથે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે જણાવ્યું છે કે હાર્દિકે એક મહિના પહેલાથી હત્યાનું આયોજન કર્યું હતું, કારણ કે દીપેન તેની ગર્લફ્રેન્ડ સાથેના સંબંધમાં અડચણરૂપ સાબિત થતો હતો. ત્યારે સાત મેની રાત્રે હાર્દિકે દીપેનને ફોન કરી અને કારની અંદર લિફ્ટ માંગી અને ગોલ્ડન ચોકડી નજીક હાર્દિકે દીપેનના ચહેરા પર મરચું નાખ્યું અને કટર વડે તેનું ગળું કાપી અને તેની હત્યા કરી. ત્યારબાદ તેણે દીપેનની લાશને પેસેન્જર સીટ પર રાખી અને કાર નર્મદા નહેર સુધી લઈ ગયો અને લાશને નહેરની અંદર ફેંકી દીધી. સંવાદદાતા રૂપેશ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. રૂપેશ, Vadodara ની અંદર આ હત્યાનો બનાવ અને તે મુદ્દે જ વધુ તપાસ અને અનેક ખુલાસા, શું છે જાણકારી?
જી ચોક્કસ, આ જે Vadodara ના દરજીપુરા ખાતે આ દીપેન રહે છે અને દીપેન જ્યાં આગળ રહે છે તેની નજીકમાં જ હાર્દિક રહે છે અને હાર્દિકને કહેવાય છે કે ઘર પણ ભાડે દીપેને જ અપાવ્યું હતું દીપેન. ત્યારબાદ જે કે હાર્દિકની ગર્લફ્રેન્ડ છે એની આ દીપેન સાથે નિકટતા વધી રહી હતી, એનાથી નારાજ હતો અને એટલે જ એને નક્કી કર્યું હતું કે આને કોઈ પણ રીતે આને આના દૂર દૂર કરવું છે. એટલે આના જ ભાગરૂપે એને લિફ્ટ માંગી. જ્યારે હાર્દિક દીપેન જઈ રહ્યો ત્યારે હાર્દિકે લિફ્ટ માંગીને ગાડીમાં એને બેસાડ્યો અને અચાનક મોકો મળતા આંખમાં મરચાની ભૂકી નાખી અને એનું ગળું કાપી નાખ્યું દીપેનનું અને ત્યારબાદ એ ફરાર થઈ ગયો. પરિવારજનોને એના પર શંકા ના જાય એટલા માટે દીપેનને શોધવા માટે ખુદ હાર્દિક જ મદદ કરી રહ્યો હતો, પરંતુ પોલીસે જે ટેકનિકલ સોર્સિસના આધારે પકડી લીધો અને હાલ એને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ લેવાયા છે. આ દરમિયાન તે ક્યાં ક્યાં ગયો, ચપ્પુ ક્યાંથી ખરીદ્યું, મરચું ક્યાંથી ખરીદ્યું, એના મગજમાં એના દિમાગમાં બીજું શું ચાલતું હતું, અન્ય કોઈ સંડોવણી છે કે કેમ, એની તપાસ તમામ તપાસ થશે, રિકન્સ્ટ્રક્શન થશે, એ માટે ત્રણ દિવસના રિમાન્ડ લેવાયા છે. જી.
જી રૂપેશ, આભાર.